બધા ઘોડાવાળા ભાઈઓને જય માતાજી. કેમ છો ડાયરો? મોજમાં થશો, મોજમાં જ રહેવાનું. મારા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે ગયા હતા દેવલી વરઘોડામાં બે ઘોડીઓ લઈ. વરઘોડો ચડાવી દીધો છે. બે વરરાજા ઘોડી પર બેસી ગયા છે અને બધા મિત્રો સાફા બાંધ્યા છે અને બે ઘોડીઓ ઊભ્યું છે અને ડીજે પણ વાગે છે. વરઘોડો સડી ગયો ને વરરાજાઓ બેસી ગયા. ફોટાવાળા ભાઈ ફોટા પાડે છે. એક પછી એક ફોટા પાડતા જાય છે. બધા હગાવાલા ઊભા રહે છે ફોટા પડાવવા માટે અને બધા એના ફોટા લેવાય છે. બે ઘોડીઓ શાંતિથી ઊભી છે. મને પણ હારે ઊભો રહ્યો કે તમારો ફોટો પાડી લઈએ. પાડી લ્યો તો બીજું શું. બે વરરાજા એના પોશાકમાં એની રીતિ રિવાજ પ્રમાણે જે કંઈ પહેરવેશ હોય એ પહેર્યા છે. ને આપણે ઘોડીઓ પકડીને ઊભા છે. બે ઘોડીઓ ઊભી છે. આ ઘોડીને પણ આપણે ઓછા લઈ જતા વરઘોડામાં ફુલેકામાં, એટલે આજ લાવ્યા છે. અને ડિસ્કો બધા કરે છે. કાગળિયા બગળિયા એવું ઉડાડે, રાસ લે, ડિસ્કો કરે, ડીજે વાગે છે. આપણે ઘોડી પકડીને ઊભા છીએ. ધીમે ધીમે વરઘોડો આગળ હાલતો જાય. બે જાન હતી એટલે પબ્લિક પણ ઝાઝું છે. બધા ડિસ્કો કરે છે. ડીજે વાળા ભાઈ પણ સારા સારા ગીતો ગાડે છે. ધીમે ધીમે આગળ વધતા જાય. વરઘોડો ચાલુ છે. બે વરરાજા પણ ઘોડીમાંથી બેઠા, બે ઘોડીઓ પણ ઊભી છે.
આવા નવા વીડિયો જોઈજો, અમારા નવા નવા વીડિયો આવશે ઘોડીઓના તે. અને એક મેદાનમાં રાસ લેશે અને છોકરો કે મારે બેહવું તે બેહાર્યો એને. એ ઘોડીઓમાંથી વરાજા નીચે ઉતરી ગયા અને રાસ લે. એક મેદાન જેવું હતું, એમાં ઘોડીઓ લઈ લીધી. અને વરઘોડો ઉતારીને અમે પછી જમી કારવી નીકળી ગયા. બે ઘોડીઓ ધીમે ધીમે હાલ્યું જાય છે, આગળ પાછળ આગળ પાછળ. અમારો એક ભાઈ જો ને ઘોડીને પાછળ ખીજવાડે. બે ઘોડીઓ હાલ્યું જાય. આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને મોજ આવે તો કોમેન્ટ પણ કરજો કે અમારો વીડિયો તમને કેવો લાગ્યો. ફરી પાછા મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી.